તો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. હવામાન વિભાગે અમદાવાદ સહિત રાજ્યભરમાં આગાહી કરી છે. અમદાવાદ શહેરમાં રાત્રે ત્રણ વાગ્યાથી સતત ધીમી ધારે વરસાદ છે. શહેરના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયેલો છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા અનુમાન આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એ પ્રમાણે વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે વહેલી સવારથી ત્રણ વાગ્યાથી આ વરસાદની શરૂઆત થઈ હતી. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો, જે હજુ પણ એટલે કે સાત વાગ્યા ઉપરાંતનો સમય થવા આવ્યો ત્યારે પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે જ્યારે અમદાવાદવાસીઓ આજે સવારે ઉઠ્યા હશે ત્યારે એ અચંબામાં મુકાઈ ગયા હશે, કેમ કે એક તરફ જ્યાં ઠંડી, ફૂલ ગુલાબી ઠંડીની મોસમની શરૂઆત થઈ છે અને એવામાં જ આ બેવડી ઋતુનો અનુભવ કરવાનો વારો આવ્યો છે, કેમ કે આજે વહેલી સવારથી એટલે કે ત્રણ વાગ્યાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને આજના દિવસની વાત કરીએ તો હવામાન વિભાગે જે શક્યતાઓ અને અનુમાન વ્યક્ત કર્યું છે, આગાહી કરવામાં આવી છે, એ પ્રમાણે આખો દિવસ વાદળછાયું વાતાવરણ અથવા તો વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાત વિસ્તારમાં સાથે સાથે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જે શહેર અને ગામો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અને આજના દિવસની વાત કરીએ તો અમદાવાદ સહિત એની આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળે એ પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, gujarat first, Ahmedabad.
અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, વહેલી સવારથી અમદાવાદમાં કેવો માહોલ?
સવારે લગભગ લગભગ ત્રણ વાગ્યાની આસપાસથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને જે હજુ પણ યથાવત છે. હાલની વાત કરીએ તો રહી રહીને ઝરમર ઝરમર વરસાદ હાલ વરસી રહ્યો છે. થોડો સમય થાય વરસાદની શરૂઆત થઈ રહી છે અને થોડા સમય માટે એટલે સમયાંતરે વરસાદની શરૂઆત થવી અને બંધ થઈ રહ્યો એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. પણ આ વરસાદી માહોલમાં વિઝિબિલિટી પર સીધી અસર પડી છે, જેના કારણે સવારથી વાદળછાયું વાતાવરણ છે અને વાહન ચાલકોએ પણ ખૂબ સંભાળીને પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે. ગઈકાલથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. એમાં મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય અથવા તો ઉત્તર ગુજરાતનો હિસ્સો, એ પ્રકારના જિલ્લાઓમાં વરસાદી માહોલ હોય. ગઈકાલે જે મહેસાણા જિલ્લાના ઊંઝામાં પણ વરસાદી માહોલ હતો અને કેટલાક એવા વિસ્તાર હતા ત્યાં કે વરસાદી પાણી ભરાઈ ગયા હતા. હવામાન વિભાગે આગાહી અનુમાન
તો અમદાવાદમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. જોકે ઓવરઓલ રાજ્યમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ, ક્યાંક રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં રેડ એલર્ટ જારી કરાયું છે. અરબ સાગરમાં ડિપ્રેશન સર્જાયું છે, તેની અસર છે.
આવી ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે અને બીજી તરફ આ ઠંડીના માહોલની વચ્ચે વરસાદી માહોલ એમને જોવા મળ્યો, એટલે એક સરપ્રાઇઝિંગ સવાર. એટલે કે આજનો દિવસની વાત કરીએ તો દિવાળીનો તહેવાર પૂરો થયો અને દિવાળીના તહેવાર પછી ગઈકાલે લાભ પાંચમમાંથી ધંધા વેપારનું મુહૂર્ત ગઈકાલે થયું હતું અને આજથી ઓફિશિયલી એક અઠવાડિયા પછી, એટલે લગભગ સાતથી આઠ દિવસના મિની વેકેશન પછી, ચાહે એ સરકારી હોય અથવા તો ખાનગી સેક્ટર હોય, એટલે એ ધંધા વેપાર કરતા લોકો હોય, પોતાના ઓફિસ ધંધા વેપારના સ્થળે નીકળ્યા હશે તો સવારના સમયે એમને પણ વરસાદી માહોલ અનુભવવાનો, ફેસ કરવાનો વારો આવ્યો હશે. અને કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં સામાન્ય વરસાદ પડતો હોય તો પાણી ભરાઈ જતા હોય, પરંતુ હાલ એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારનો માહોલ ઊભો નથી થયો, એ સારી બાબત છે. પણ આજની સવાર હતી અમદાવાદવાસીઓ માટે એ ખાસ વાત કરીએ તો એક સુખદ અનુભવ અથવા તો એ પ્રકારનો માહોલ એમના માટે લઈને આવ્યું, કેમ કે જ્યારે તેઓ સૂતા હતા ત્યારે એમને ખબર ન હતું કે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને સવારે જ્યારે તેમને વાતાવરણ જોયું ત્યારે એક ખુશનુમા માહોલ, ખુશનુમા વાતાવરણ એમને અનુભવવાનો વારો આવ્યો છે. અને હવામાન વિભાગની આગાહી અને આગાહી અનુસાર અને જે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે એ અનુસાર આજના દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગીર સોમનાથ હોય, અમરેલી હોય અથવા તો એ એ એ રીઝનના કેટલાક એવા જિલ્લાઓ છે, શહેરો છે, વિસ્તારો છે, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ગઈકાલે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને આજે પણ એ વિસ્તારમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા હોય, પંચમહાલ હોય, મહીસાગર જિલ્લો હોય, એ જિલ્લાઓમાં, એ શહેરો, એ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. અને આજના દિવસમાં અમદાવાદ શહેર માટે પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કુલ મળીને વાત કરીએ તો રાજ્યના દરેક જિલ્લાઓમાં લગભગ લગભગ વરસાદી માહોલની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને એ આવનારા ત્રીસ ઓક્ટોબર સુધી જોવા મળે તો નવાઈ નહીં, એ પ્રકારની વાત, એ પ્રકારની શક્યતા, એ પ્રકારનું અનુમાન હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને હાલ પણ જોઈ રહ્યા છો કે ઝરમર ઝરમર રહી રહીને વરસાદ હાલ વરસી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ તો સામાન્ય રીતે લગભગ સાતથી આઠ વાગે ત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો હોય છે, સનરાઈઝ જોવા મળતો હોય છે, પણ આ વરસાદી માહોલ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે હાલ વાદળો છે એના કારણે અજવાળું પણ નથી થયું અને એના કારણે વિઝિબિલિટી પર વિઝિબિલિટી પર સીધી અસર પડતી જોવા મળી રહી છે અને વાહન ચાલકોએ પણ ખૂબ તકેદારી અને સંભાળીને પોતાના વાહનો હંકારવાની હાલ ફરજ પડી રહી છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.